આજની વાર્તા, દાન પણ જો કીર્તિ અને વાહ વાહની અપેક્ષાએ આપવામાં આવે તો એ દાન પણ વેપાર બની જાય છે. મિત્રો, દાનની સામે દાન ન માગવું, દાનની સામે કોઈ કીર્તિની અપેક્ષા ન રાખવી, એવા અનુસંધાને મેં તમને જુદા જુદા અનેક વાર્તાઓ કરી છે. આજે મારે ફરી એ જ લેવલ ઉપરની એક બીજી વાર્તા કહેવી છે અને આ વાત છે જમશેદજી મહેતા, બહુ મોટા ધનપતિ. અને આ વાત ભારતની આઝાદી જ્યારે મળી અને હજી ભાગલા નહોતા પડ્યા પાકિસ્તાન અને હિન્દુસ્તાન, એ વખતે જમશેદજી મહેતા કરાચીમાં રહેતા હતા અને કરાચીના એ બહુ સારા મોટા ધનપતિ હતા અને એટલું બધું દાન આપતા હતા. વિદ્યાર્થીને ભણવા માટે પૈસા આપે, કોઈને દવા માટે પૈસા આપે, કોઈની દીકરીના લગ્ન કરવા હોય તો પૈસા આપે. કોઈ એક વખત ત્યાં એક બહુ મોટી હોસ્પિટલ અને એનું વિશાળતા એટલે કે મોટિવેશન અને એ હોસ્પિટલની અંદર એનો સુધારો કરવાનો હતો અને કેટલીક વધારે વિભાગો પણ શરૂ કરવાના હતા. ત્યારે એના જે ટ્રસ્ટીઓ હતા એ લોકો જુદી જુદી જગ્યાએ દાન માટે જતા. એમાં એમને એમ થયું કે આપણે જમશેદજી મહેતા પાસે જ પણ જઈએ. એ જાય છે અને એમને કહે છે કે અમે આ પ્રકારે હોસ્પિટલનું થોડુંક વધારે વિસ્તાર કરવા માગીએ છીએ અને તમારી પાસે દાન લેવા અમે આવ્યા છીએ અને અમારી એક સ્કીમ છે કે 10,000 રૂપિયા જો આપે તો એને નામની તકતી કોઈ એક વિભાગ ઉપર અમે લગાડશું. ત્યારે જમશેદજી મહેતા એમ કહે છે કે બરોબર છે, સારી વાત છે, તમે આવી સ્કીમ કરી છે એને કારણે તમને કદાચ કેટલાક ફંડ તમને મળી જશે, કોઈ તકલીફ નથી. ત્યારે એ જઈને એમ કહે છે કે હું પણ તમને કંઈક દાન આપીશ. એ અંદર જાય છે અને એ ચેક લખે છે અને ચેકની રકમ 9,950 લખી અને એ જે ટ્રસ્ટીઓ આવ્યા હતા એને એ આપે છે. અને એ જ્યારે ચેક વાંચે છે ત્યારે બધા જોવે છે કે 9,950 કેમ લખ્યા? જો 50 રૂપિયા જ વધારે આપવાનું હોય ખાલી તો આપોઆપ 10,000 થઈ જાય અને 10,000 થઈ જાય તો એની તકતી લાગી જાય. એટલે એમણે કીધું કે તમે આમાં ભૂલ કરી છે, 9,950ને બદલે 10,000 લખો. ત્યારે એણે એમ કીધું કે મેં જે લખ્યું છે એ બરોબર લખ્યું છે અને જો હું 10,000 કે 10,000થી ઉપર આપું તો તમે મારા નામની તકતી તમે લગાડો અને એ તકતી ત્યાં તમારે લગાડવી જ પડે, કારણ કે હું ના પાડું તો પણ તમે લગાડો. અને એ પ્રકારનું જો હું દાન આપું તો એ દાન ખરેખર વેપાર બની જાય.
એ માત્ર સોદો બની જાય. માત્ર મેં તમને દાન આપ્યું અને તમે તકતી લગાડી, એટલે એ પ્રકારનો સોદો મારે કરવો નથી. હું માત્ર હોસ્પિટલને મદદ કરવા માટે હું 9,950 રૂપિયા જ આપીશ. મારે કોઈ પણ પ્રકારની તકતી લગાડવી નથી. અને એટલું જ નહીં, હજી તમે બીજી વખત કદાચ તમારે એકમાં ઘટે પૈસા, હોસ્પિટલનો વિકાસ તમે કરો, સારી રીતે કરો, અને જો કદાચ ઘટે ને તો પણ હું બીજા એકથી વધારે વખત 9,950 તમને પાછા આપીશ. બીજી વારે 9,950 જ આપીશ. ત્રીજી વાર આવશો તો 9,950 જ આપીશ. મારે એક પણ રૂમ ઉપર તકતી લગાડવી નથી. મારે મારી દાનનું વળતર નથી લેવું. આ દુનિયાની અંદર જે માણસો દાન આપે છે એ દાનનું વળતર તરત જ લઈ લે છે. કાં પોતાને સન્માન મળે, કાં પોતાને કોઈ નામ મળે, કાં કોઈ તકતી લાગે, અથવા તો વાહવાહ કરે, અથવા તો એને કોઈ સન્માન કરીને કોઈ મોટું શિલ્ડ અર્પણ કરે. મને આ પ્રકારની કોઈ તકતી કે કોઈ શિલ્ડની આવશ્યકતા નથી. મારી જિંદગીમાં માત્ર દાન એ પુણ્યશીલ છે અને એ પુણ્યની ભૂમિકાને મારે વટાવવી નથી, મારે એનો સોદો નથી કરવો, મારે એનો વેપાર નથી કરવો. અને તમે સૌ આ પ્રકારની ભૂમિકા ઉપર મારી પાસે હજી પણ અનેક વખત આવી શકશો અને હું પણ દાન પણ આપીશ. મિત્રો, કેટલી ઊંચાઈ! આજના સમયમાં જે પોતે દાન આપે, માત્ર 1-2 હજારનું દાન આપે તો પણ પોતાના નામની જાહેરાત કરવા માટે માણસો પડાપડી કરે છે. કદાચ મોટું દાન આપ્યું હોય તો એનો પોતાના મોટા અક્ષરની અંદર લખવા માટે આગ્રહ રાખે છે. અક્ષરની સાઇઝ પણ મોટી રાખવી, અક્ષરની સાઇઝ પણ નક્કી કરે કે આટલા મોટા અક્ષર રાખજો. હવે એવી સ્થિતિમાં આ માણસે કોઈ પણ સંજોગોમાં નામ લખી જ ન શકે એ પ્રકારની સિસ્ટમ ઉપર એણે દાન આપ્યું. મિત્રો, દાન આપવા માટે પણ કેવો ઊંચો સિદ્ધાંત! આજે આપણે જમશેદજી મહેતાને એક ચોક્કસ ભૂમિકા ઉપર યાદ કરી અને એના પોતાના દાનની ભૂમિકા ઉપરના જે મહાન કાર્ય જે કરી ગયા, એને ત્યાર પછી ઘણું દાન આપ્યું. કેટલું દાન આપ્યું એ આંકડો આપણને ખબર નથી, એટલે બોલી શકતા નથી. પણ એ દાનવીરને આપણે આજે પણ યાદ કરીએ અને સૌ કોઈ દાનવીરો આ વાતને ચોક્કસપણે યાદ રાખે અને શક્ય હોય તો આપણી કોઈ વાહવાહ થાય અથવા કીર્તિ થાય એ પ્રકારે દાન જો ન આપી શકીએ તો એ સૌથી વધારે. કદાચ એ ન આપણે કરી શકાય તો પણ દાન આપવું જોઈએ અને દાન આપો એનો કોઈ વાંધો જ નથી. સૌ કોઈ આગળ વધો એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.